હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાની છે કેરેમલ કોકોનટ બરફી. તો એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, આ ઝીણું ટોપરાનું ખમણ છે, આપણે માપ સાથે લીધું છે. આ એક વાટકી ખાંડ છે તો એની સામે આપણે 2 વાટકી કોકોનટ પાવડર લીધો છે, ઝીણું ખમણ એટલે. અને 4 ચમચી આપણે મિલ્ક પાવડર લીધો છે. ગાર્નિશિંગ માટે પિસ્તા છે, કોઈ પણ હાલે, બદામ કાજુ કોઈ પણ. અને આપણે એક ચપટી ટેસ્ટ માટે એલાયચી પાવડર અને અડધો લીટર આપણે દૂધ લીધું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરી આપણે પેન ગરમ થવા મૂકી દીધી છે. આપણે એમાં ડાયરેક્ટ ખાંડ જ ઉમેરી દેવાની છે. આપણે કેરેમલ ચાસણી લેવાની છે. તો આમાં કોઈ પણ અત્યારે દૂધ કે પાણી કે કાંઈ પણ એડ કરવાનું નથી અને એકદમ ધીમો ગેસ કરી નાખવાનો. આ ખાંડને આપણે આમનામ ઓગાળવાની છે અને આની અંદર આપણે કલર કે કાંઈ પણ નાખવું નથી અને એકદમ સરસની તોય બ્રાઉન કલરની થાય. કેરેમલ ચાસણી હોય એટલે થાય. આમાં આપણે ઘી, તેલ કે માખણ કાંઈ ઉપયોગમાં નથી લેવાનું. જેમ જેમ આપણે કઢાઈ ગરમ થતી જશે ને એમ એમાં ખાંડ ઓગળવાનું ચાલુ કરી દે. તો આ ચાસણીને આપણે આમનામ જ લેવાની છે. અત્યારે દૂધ આપણે નાખવાનું છે, પણ એ ચાસણી આની થઈ જાય ને ઓગળી જાય ખાંડ પછી. જો ધીરે ધીરે આપણી ખાંડ ઓગળવાની ચાલુ થઈ ગઈ છે. જો આવી રીતે ઓગળવા માંડશે. આમનામ કાચી ખાંડ જ આપણે ઓગળવાની છે. અને હા, આપણે ખાંડ જ લેવાની છે આવી રીતની આખી જ. ઘણા લોકો શું કરે કે મિક્સરમાં દરીને પીસીને પાવડર કરીને લે કે શું કે એકદમ ઓગળી જાય, તો એ રીતે નથી લેવાની. તો એમાંય બહુ ફેર પડી જાય છે, એ એકદમ સરસ નથી થતી આ કેરેમલ ચાસણી. અને તમે આખી ખાંડ ઓગાળશો ને તો એ સારી બનશે. એટલે આખી ખાંડ જ લેવી. બધાયને રિક્વેસ્ટ છે કે તમારે પાવડર એટલે બુરું ખાંડ નહીં લેવાની. જો આ જેમ જેમ ગરમ થાય છે તેમ તેમ આપણી પીગળતી જાય છે અને ગેસ એકદમ ધીરો જ રાખવાનો, નહીંતર કલર નહીં આવે, એમનેમ સફેદ રહેશે. અને હું આગળ તમને જણાવીશ કે ચાસણીને કઈ રીતે કરવાની, નહીંતર આમાં ચાસણીમાં જો તમારે ફેર પડી જાય ને તો મીઠાઈ એ એકદમ સરસ ન લાગે, કળશી પણ થઈ જાય, થોડો કડવો ટેસ્ટ મંડે આવવા. એટલે આમાં બનાવવામાં બહુ જ ધ્યાન રાખવાનું.
તો આવી રીતની ચાસણી થઈ જવી જોઈએ બ્રાઉન કલરની. અને જો વધારે તમારે ચાસણી લેવાઈ જશે ને, તમને એમ થાય કે વધારે મારે બ્રાઉન કલરની કરવી છે, તો પછી છેલ્લે મીઠાઈ કડવી લાગશે. આપણી એકદમ ખાંડ પ્રોપર ઓગળી જાય, કણી ન રહે ખાંડની, ત્યાં લગી જ ચાસણી લેવાની છે. હવે આપણે ગેસ તો સ્લો જ રાખવાનો છે અને આમાં ધીરે ધીરે દૂધ ઉમેરવાનું છે. એક હારે દૂધ નહીં ઉમેરી દેવાનું, નકર ઉફાણો આવી જાય. દેવાનું છે એકદમ. જો આપણું આ ટાઈપનું કંઈક ઘટ બેટર મીંડું છે થવા, અને હજી થોડુંક એવું આપણે રહેવા દઈશું. જો આવી રીતનું થઈ જાય. આપણે ગેસ સ્લો કરીને, એકદમ ધીમો ગેસ કરીને હવે એમાં ટોપરું આપણે ઉમેરી દઈએ. એકદમ બધું જ મેજરમેન્ટ સાથે લીધું છે. એવું પકાવી, એટલે જે દૂધનો ભાગ છે એ બધો જ આપણે બળી જશે. ટોપરું એક ચોપ કરી લેશે પાણી. અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. જો આપણું આ થાય છે, જરીક પાણી બરે તો આપણે તે થાળીમાં ઘી લગાવી અને તૈયાર કરી રાખી. આમાં આપણે તેલ, ઘી કે માખણ કોઈ પણનો ઉપયોગ નથી કર્યો. આપણું હમણાં બનીને તૈયાર થઈ જશે. હવે આમાં આપણે અત્યારે એડ કરી દઈ મિલ્ક પાવડર. મિલ્ક પાવડરનો એકદમ સરસ માવા જેવો ટેસ્ટ આવે છે, એટલે મિલ્ક પાવડર ઉમેરવાનું ભૂલવાનું નહીં. આવી રીતે થોડો થોડો કરીને આપણે હલાવતું જવાનું. બરફી એકદમ ખૂબ સરસ ખાવામાં ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ ઝડપથી આપણે બની જાય છે. અને આમાં કલરનો પણ આપણે ઉપયોગ નથી કર્યો, તો એકદમ સરસ બ્રાઉન કલરની થાય. આ કેરેમલ ચાસણીમાં તમે કોઈ પણ મીઠાઈ બનાવો ને એનો સ્વાદ કંઈક અલગ જ હોય. એકદમ આપણે આમાં દૂધનો ભાગ બળી જાય અને કોળું થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું. એકદમ આપણું સરસ દૂધ એક ચોપ થઈ ગયું છે. હવે સેજ એવું આપણે રહેવા દેવાનું છે. આ બરફી આપણે વ્રત કે કાંઈ પણ રહેતા હોય તો એમાં ખાઈ શકાય. આમાં કાંઈ અનાજ આપણે જરાય પણ નથી આવેલું. તો આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
આપણે એલચીનો પાવડર નાખી દઈએ. તમારે જાયફળ હોય તો એ પણ નખાય, એનોય પણ સરસ સ્વાદ આવે. મારી પાસે અત્યારે એલચી હતી એટલે હું એલચી જ નાખું છું. જો, આપણું બનીને તૈયાર છે. હવે આપણે એમાં થાળીમાં લઈ લઈ. જો, આપણે આવી રીતે થાળીમાં પાથરી લીધું છે. એકદમ આમ સેટ કરી દેવાની, એક જ સરખા પીસ થાય. હવે આને ઠરે ત્યાં લગી આપણે, રૂમ ટેમ્પરેચર આવે ત્યાં લગી આપણે રહેવા દઈ, પછી આના પીસ કરશું. આપણી આ એકદમ પરફેક્ટ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે નાના નાના પીસ કરી લઈ. પહેલાં આપણે કિનારી જુદી કરી નાખી. આ રીતે પીસ કરી નાખવાના અને આપણે ઉપર એક એક પિસ્તાના પીસ મૂકી દઈએ. એકદમ સરસ કલરમાં પણ બ્રાઉન કલરની સરસ બનીને થઈ છે. જેવી કલરમાં છે એવી જ પણ એકદમ ખાવામાં પણ સ્વાદિષ્ટ છે અને એકદમ સરસ નરમ અને પોચી બનીને તૈયાર થાય છે. જો, ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ દાંત ન હોય ને એ પણ ખાઈ શકે એવી સરસ પોચી અને નરમ થાય. જો, છે ને? તો આપણે હવે બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું અને ફરી મળીએ પાછા કાલે નવા વીડિયો સાથે.